બોટાદ માર્કેટિંગ યાર્ડ, જ્યાં આજથી કપાસની આવકનો પ્રારંભ થયો. આજે પ્રથમ દિવસે ખેડૂતોને એક હજાર પાંચસોથી બે હજાર એકસો રૂપિયાના કપાસનો ભાવ મળ્યો. સિઝન દરમિયાન દૈનિક એંશી હજારથી એક લાખ મણ કપાસની આવક કોટન યાર્ડમાં થાય છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે કપાસની સારી આવક થઈ છે, ત્યારે સારા ભાવ મળવાની વેપારી, ખેડૂત અને જીન એસોસિએશનને આશા છે. હરાજીમાં પ્રથમ દિવસે પ્રતિમણ બે હજાર સુધીનો ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. બોટાદ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ છે. ન માત્ર બોટાદ પરંતુ રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર અને અમરેલી જિલ્લામાંથી પણ ખેડૂતો કપાસ વેચવા બોટાદ આવે છે.
કપાસનો ભાવ ખૂબ સારો મળેલો છે, એકવીસો રૂપિયા ભાવ મળેલો છે અને ગણપતિ દાદાના ઉત્સવ દરમિયાન ભાવ આવ્યો છે, સારો ભાવ છે. મેલડી કૃપામાં કપાસ આવેલો છે મારો. કાયમી પંદર બે હજારથી આસપાસ ભાવ મળવા જોઈએ, સંતોષ થાય થાય.
ખેડૂતને સંતોષ થાય?